પડદા ભીટ હનુમાન મંદિર પાસે રાષ્ટ્રીય સેવિકા સમિતિ ઉમા શાખા દ્વારા આનંદ મેળા બે હજાર પચીસનું સફળ આયોજન. ભુજ શહેરના પડદા ભીટ હનુમાન મંદિર પાસે રાષ્ટ્ર સેવિકા સમિતિ ઉમા શાખા દ્વારા આનંદ મેળો બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મહિલાઓને આર્થિક રીતે સશક્ત અને આત્મનિર્ભર બનાવવા તથા તેમના આત્મવિશ્વાસમાં વધારો થાય તેવા ઉદ્દેશ્ય સાથે આ મેળાનું આયોજન કરાયું હતું. મેળામાં પંચાવનથી વધુ સ્ટોલ લગાવવામાં આવ્યા હતા, જેમાં હાથ બનાવટની વસ્તુઓ, હેન્ડીક્રાફ્ટ આઇટમ્સ, જ્વેલરી, હેન્ડબેગ, ઘર ઉપયોગી સાફસફાઈની વસ્તુઓ, મુખવાસ, ચોકલેટ તથા અન્ય ખાણીપીણીના સ્ટોલનો સમાવેશ થયો હતો. મેળામાં બાળક મિત્રો માટે બનાવેલો ગેમ ઝોન, જ્યાં બાળકોનું ખૂબ જ આનંદદાયક અને ઉત્સાહભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. બાળકોના ચહેરા પર પ્રસન્નતાનું છલકતું સ્મિત મેળાની સફળતા બતાવતું હતું. મેળામાં રાષ્ટ્ર સેવિકા સમિતિ ઉમા શાખાની બહેનો દ્વારા વિશિષ્ટ તલવાર રાસની સુંદર રજૂઆત કરાઈ હતી, જેના દ્વારા સંસ્કાર અને શૌર્યનું અનોખું સંયોજન જોવા મળ્યું હતું. મેળાના સમગ્ર આયોજનમાં રાષ્ટ્ર સેવિકા સમિતિ ઉમા શાખાની બહેનો તથા મારુતિનગરની બહેનોની મહત્વપૂર્ણ ભૂમિકા રહી હતી. તેમના સહકાર અને નિષ્ઠાથી મેળામાં રહેલા દરેક વ્યક્તિએ ખુશીથી ભાગ લીધો અને મેળો ખરેખર ઉજવણી સ્વરૂપ બન્યો હતો. આવા મેળાઓ સમાજના વિવિધ વર્ગોની મહિલાઓને એક મંચ આપે છે, જ્યાં તેઓ પોતાની હુનર અને ઉત્સાહને પ્રદર્શિત કરી શકે છે અને મહિલાઓમાં રહેલી શક્તિને ઉજાગર કરી શકે છે. અહેવાલ જૈમિની ગોર, ભુજ દ્વારા.
નમસ્કાર, હું ડિમ્પલ નકુલ પરમાર, અ, રાષ્ટ્રીય સેવિકા સમિતિ ઉમા શાખા. આજે અમારે શાખા મેદાન, મારુતિનગર, પડદા ભીટ હનુમાન મંદિર પાસે આજે આનંદ મેળો બે હજાર પચીસનું આપણે આયોજન કરવામાં આવેલું છે. અમારે આજે પંચાવન જેટલા સ્ટોલ અહીં બુક કરવામાં આવ્યા છે, જે મહિલાઓના આર્થિક રીતે પગભર કરવા તથા સ્ત્રી સશક્તિકરણ કરવાના હેતુથી અમે અહીંયા આજરોજ આ કાર્યક્રમ આયોજન કરેલ છે. અને અમારે ત્યાં જ્વેલરી, કપડાં, ઇમિટેશન આઇટમ, ફૂડ કોર્નર, આ દરેક આઇટમ તથા છ- છોકરાઓ છોકરાઓ મતલબ બાળકો માટે પણ અ, એક ઉત્સાહ થઈ શકે એના માટે અમે જરૂરથી એવું એનું આયોજન કરેલ છે. તો અ, એમાં અમે ખાસ કરીને કહી શકાય કે પંચાવન પંચાવન જે સ્ટોલ છે એ દરેક મહિલાઓ દ્વારા અ, કરવામાં આવેલા છે અને અમે એનું જ ખાસ ધ્યાન રાખ્યું છે. અને અમે અહીંયા આ જ મેદાનમાં દરરોજ રાત્રે નવ થી દસ એક શાખાનું આયોજન કરીએ છીએ. એમાં નવ થી દસમાં શાખા દરમિયાન તલવાર રાસ શીખવાડીએ છીએ દીકરીઓને, જે આજરોજ એનો કાર્યક્રમ કરશું. એના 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 સાથે અમે દંડ, ન્યૂડ ઉપરાંત બાળકોને અને દીકરીઓ અને દીકરાઓ બંનેની શાખા લાગે છે અને એમને રાષ્ટ્ર પ્રત્યે દેશ પ્રેમ જાગૃત થાય એનું અમે અહીંયા ધ્યાન રાખવામાં આવે છે અને એનું દરેકે દરેક વસ્તુને શીખવાડવામાં આવે છે.
આજ રોજ અહીં રાષ્ટ્ર સેવિકા સમિતિ ઉમા શાખા ભુજ દ્વારા આ મેળાનું આયોજન કરાયેલું છે. આમાં સ્ત્રીઓને આર્થિક રીતે પગભર કરવા માટે આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળામાં વિવિધ સ્ટોલો છે, ખાણીપીણીના, કપડાના, જ્વેલરીના અને બાળકો માટે ખાસ જમ્પિંગ જેવા સ્ટોલોનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં રોજ રાત્રે શાખા લાગે છે, જેમાં દીકરીઓ અને દીકરાઓને તાલીમ આપવામાં આવે છે. તલવારબાજ, દંડ, ન્યૂડ જેવી અલગ અલગ તાલીમો આપવામાં આવે છે અને દીકરી અને દીકરાઓને રાષ્ટ્રપ્રેમ જાગે એના માટે અહીં દેશભક્તિના વિવિધ કાર્યક્રમો પણ કરવામાં આવે છે.
નમસ્તે, મારું નામ ગોરમેકા પ્રકાશભાઈ છે. મેં અત્યારે હાલમાં જ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું છે. મારું પીટીસી છે અને સાથે સાથે જોબ પણ છે. અને આ બધી પ્રવૃત્તિ આજે અમારા શાખાના મેદાનમાં વિવિધ પ્રકારના સ્ટોલ રાખેલા છે. આનંદ મેળાનું આયોજન કરેલું છે. તેમાં અમે પાસ્તા અને મંચુરિયનનું સ્ટોલ કર્યું છે. આજના જે સમયમાં લોકો છે સ્ત્રીઓને ઘણો આગળ માને છે, ત્યાં આ બધી પ્રવૃત્તિ કે કોઈ કોઈ હાઉસવાઈફ છે કે કોઈ છોકરી છે, એ લોકો ઘરની સાથે સાથે આ બધું પણ આયોજન કે સુંદર રીતે કરે છે. અને આ એક આપણા સમાજ માટે અને આપણા દેશ માટે બહુ જ ગૌરવની વાત છે. અને એ માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મને આ શાખાના મેદાનમાં આ સ્ટોલ કરવાનો મોકો મળ્યો. Thank you.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.